સ્વાગત છે મિત્રો, ફરી એક નવા વિડીયોમાં. આજના વિડીયોમાં લખીશું દેવ દિવાળી વિશે 5 વાક્યો. તો ચાલો શરૂઆત કરીએ લખવાની. વાક્ય નંબર 1 છે, દેવ દિવાળી કાર્તિક પૂર્ણિમાના દિવસે ઉજવવામાં આવે છે. વાક્ય નંબર 2 છે, આ દિવસે દેવતાઓ ગંગા નદીમાં દીવા પ્રગટાવે છે. વાક્ય નંબર 3, દેવ દિવાળીને દેવતાઓની દિવાળી તરીકે ઓળખવામાં આવે છે.
વાક્ય નંબર 4. આ દિવસ અતિ પવિત્ર માનવામાં આવે છે અને લોકો દીવા પ્રગટાવે છે. વાક્ય નંબર 5. દેવ દિવાળી પર ગંગા સ્નાન અને દાન કરવાથી અતિ પુણ્ય મળે છે. તો મિત્રો, આ હતા દેવ દિવાળી વિશે 5 વાક્યો. વાક્યો કેવા લાગે ખાસ કોમેન્ટ કરીને જણાવજો. ચેનલ પર નવા હોય તો આપણી યુટ્યુબ ચેનલ Sanjay Gujarati Pathshala ને સબસ્ક્રાઈબ કરી લેજો અને કોઈ પણ એક સારી કોમેન્ટ કરી દેજો.